નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના મેયરની રીલ સામે આવતા ચર્ચા ઉઠી છે. કોંગ્રેસના કાઉન્સિલરે મેયર બીમારીમાંથી સાજા થયા હોય તો વિશેષ સત્ર બોલાવવાની માંગ કરી છે. તો મેયરે કોંગ્રેસના કાઉન્સિલરના નિવેદન અંગે પ્રતિક્રિયા આપી હતી. વડોદરામાં પૂરની પરિસ્થિતિ બાદ છેલ્લા ઘણા સમયથી બીમારીને લઈ મેયર પિંકીબેન સોની કામગીરીથી અલિપ્ત રહ્યા હતા. લાંબા ગાળા બાદ મેયર પિંકીબેન સોનીએ કોઈ જગ્યાએ ચાલતી કામગીરીમાં ફોટા પડાવી રીલ બનાવી હોવાનું સામે આવ્યું છે. મેયર પિંકીબેન સોનીની ફેસબુક રીલ ચર્ચામાં આવી છે. મેયરની ફેસબુક રીલને લઈને કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પા વાઘેલાનું નિવેદન સામે આવ્યું છે. કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ મેયરની રીલને જોઈને દુઃખ પણ થઈ રહ્યું છે. જો મેયર હાજર થયા હોય તો કોર્પોરેશનમાં વિશેષ સભા બોલાવવી જોઈએ.
બાજુ ઘણું દુઃખ થાય. દુઃખ એટલે થાય કે લોકોને તમે દસ વર્ષ પાછળ ધકેલી દીધા, કારણ કે લોકોના ઘરોમાં લાખો રૂપિયાનું નુકસાન થયું. જે નુકસાન થયું એ તો ખોટ ગઈ, પણ એ નુકસાનને વસાવવા માટે ફરી એમને ખર્ચો થશે, એટલે એમનું તો ડબલ ગયું. ભવિષ્યમાં પૂર નહીં આવે એની કોઈ ખાતરી આપતું નથી. મેયર વડોદરા શહેરના આમ નાગરિક નથી. જે પણ કંઈ વિડીયોમાં દેખાય છે એ કર્મચારીની રૂટીન કામગીરી છે. જે કર્મચારી હોય કોર્પોરેશનના, એમની પાણીની લીકેજ હોય, ગટરનું કામ હોય, આ તે ઇત્યાદિ જે કામ હોય એની એ રૂટીન કામગીરી છે. મેયર છે, ગમે તે સ્થળ પર જઈને રીલ બનાવી દે. સાચી સેવા કરવી હોય, પ્રામાણિક તમે લોકો હોય તો મેં તો કીધું છે કે તમે જો પ્રામાણિક હોય ને તો પબ્લિકની માફી માંગો પહેલાં. તમારા પાપે પુરાયું છે, પાપે પુરાયું તમારા, અને તમે લોકો આયોજન કરી ન શક્યા, તમે લોકો બચાવવાની પણ આયોજન ના કરી શક્યા. તમારે જ્યારે આપણે બહારથી ટીમો બોલાવવી પડે, આર્મીની ટીમો બોલાવવી પડી, કેમ બોલાવવી પડી? તમારી પાસે સગવડતા જ નથી, તમે કોઈ સગવડ જ નથી કરી. ફાયરના કર્મચારીઓ હોય કે કોર્પોરેશનના કર્મચારીઓ હોય, રાત દિવસ ભૂખ્યા તરસ્યા એમણે કામ કર્યું પોતાના જીવના જોખમે. તમારા પગ પણ પલળ્યા હોય તો બતાવો અમને કે તમારા પગ પણ પલળ્યા છે પૂરમાં, એ પણ બતાવો. અને આવી રીતે ખોટી જ્યારે રીલ બનાવતા હોય તો મેં આજે તો લેખિતમાં લખ્યું છે, કારણ કે મેં ચેરમેન શ્રીનું નિવેદન સાંભળ્યું છે સોશિયલ મીડિયામાં કે એમના જ પદ અધિકારીઓ જે છે, ધારાસભ્યો છે, એમણે એમની બીમારી બાબતે કંઈક કંઈ જાણ નથી એવી કંઈ લખ્યું છે કે આ બીમારી છે કે શું બીમારી છે આપણને ખબર નથી, પણ એમના ચેરમેન શ્રીએ એવું લખ્યું છે કે સોમવારથી મેયરશ્રી હાજર થશે, એટલે કદાચ એમને બધી ખબર જ હશે, એટલે એમણે એમના નિવેદનમાં એવું અમે સાંભળ્યું છે. એટલે મેં આજે લેખિત કર્યું છે કે જો વડોદરા શહેરમાં પૂર આવ્યા પછી મિનિસ્ટર, ચીફ મિનિસ્ટરને હોમ મિનિસ્ટરને દોડવું પડ્યું ગુજરાત રાજ્યમાંથી, ત્યારે આ બેન દેખાયા છે, ત્યાર પછી એ ગાયબ છે. વડોદરા શહેરના લોકો એવી ચર્ચા કરે છે, હું નથી કહેતી, વડોદરા શહેરના લોકો એવી ચર્ચા કરે છે કે ગુમ થયેલાનું આપણે કંઈ ફરિયાદ આપવી પડે કે આ ગુમ થયા છે એને શોધી લાવો એવું, બરાબર. હવે ઓચિંતા જો આ રીલમાં દેખાતા હોય તો મેં લેખિતમાં એવી માંગણી કરી છે કે ખાસ વિશેષ મિટિંગ કરવા બોલાવવામાં આવે, બરાબર. ત્રણ ત્રણ સભામાં એ ગેરહાજર છે, એટલે વિશેષ મિટિંગ બોલાવવામાં આવે. એ મિટિંગ ફક્ત આગામી દિવસોમાં પૂર ના આવે એની માટે શું કરી શકાય એ જ ચર્ચા હોવી જોઈએ. પછી એ દબાણ ચમરબંધીઓના હોય કે આમ નાગરિકના હોય કે ભાજપના હોય કોંગ્રેસના હોય, એ વિષય નથી, વિષય પબ્લિકનો છે. અને અમે જ્યારે પણ બોલીશું તો પ્રજા હિત માટે બોલીશું, મારા સ્વાર્થ માટે બી નહીં, મારા પક્ષના સ્વાર્થ માટે બી કોઈ વાત કરતું હશે તો એને મારું સમર્થન નહીં.
મેયર પિંકીબેન સોનીએ જણાવ્યું હતું કે હું છેલ્લા દસ દિવસથી સ્પોન્ડેલાઇસિસની બીમારીની સારવાર લઈ રહી હતી અને આરામમાં હતી. હું ક્યાંય બહાર નીકળી જ નથી. મારો સોશિયલ મીડિયા સંભાળનારે રીલ બનાવી હોઈ શકે છે. જૂના ફોટા ઉપર રીલ બનાવી છે, તે જૂના છે. તો મેયર પિંકીબેન સોનીએ વધુમાં જણાવ્યું હતું કે પૂરની પરિસ્થિતિમાં પણ તમામ સભ્યોએ ખભા મિલાવીને કામ કર્યું છે. લોકોને તાત્કાલિક સહાય પહોંચે તેની કાળજી લીધી છે. કોંગ્રેસના કાઉન્સિલરની વિશેષ સભા બોલાવવાની માંગ સામે સેક્રેટરી સાથે ચર્ચા કરી નિર્ણય લેવામાં આવશે.
રીલ તો જે મારું સોશિયલ મીડિયા સંભાળતા હોય એમના દ્વારા મારું આગળના ફોટો હશે કે એ રીતે મૂકવામાં આવી હશે. છેલ્લા લગભગ દસેક દિવસથી મને જે આ સ્પોન્ડિલાઇસિસનો જે છેલ્લી સર્કિટ હાઉસમાં વિશ્વામિત્રીના પ્રેઝન્ટેશનનો કાર્યક્રમ હતો અને ત્યારે મને ચક્કર આવવાની ફરિયાદ થઈ અને હું હોસ્પિટલ ગઈ અને ત્યારબાદ મને આ જે પ્રોબ્લેમ થયો છે સ્પોન્ડિલાઇસિસનો, ત્યારની હું આરામમાં છું. આજે પણ હું એકાદ કલાક દોઢ કલાકનું મને જે પરમિશન આપવામાં આવી છે એટલા સમય પૂરતું હું બેસી શકું તેમ છું, કારણ કે મને આવવું હતું કે ભાઈ કોર્પોરેશનમાં પણ મારે જઈ અને કામ મારે રેગ્યુલર જે પણ છે એ બધું ધ્યાનમાં રહે એટલા માટે મારે આજે હું પરમિશન માગીને ડૉક્ટર પાસેથી આવી છું અને હવે સુધારા પર છે પરિસ્થિતિ, ચક્કર આવવાનું બિલકુલ કંટ્રોલમાં છે, પરંતુ આ બેલ્ટ આવી રીતે મારે પહેરવાનો છે એટલે આ તાત્કાલિક બનાવેલી રીલ નથી. એ એકાઉન્ટ હોય એની ઉપર રીલ મૂકવામાં આવતી હોય એવી રીતે યા તો મારી ડોટર દ્વારા મૂકવામાં આવી હશે, કારણ કે હું ફોન હમણાં યુઝ નથી કરી રહી એટલે મને ખ્યાલ નથી, છતાં પણ મૂક્યું હશે, કાં તો મારા સોશિયલ મીડિયા કન્ડક્ટ કરે છે તેમણે યા મારી દીકરીએ મૂકી હોઈ શકે છે.
ખાસ કરીને પૂરની પણ વાત કરવામાં આવી છે, એમના દ્વારા વિશેષ સભા બોલાવવાની વાત કરી તો
બીજું, હા, પૂરની પરિસ્થિતિમાં આપણે સૌ જાણીએ છીએ તેમ બધા જ વડોદરા મહાનગરપાલિકાના જેટલા પણ કાઉન્સિલરો છે પોતપોતાના વિસ્તારમાં જ્યાં પણ જરૂર પડી ત્યાં પોતે ખડે પગે રહ્યા છે અને પોતે પોતાની રીતે મદદ કરતા જ આવ્યા છે અને કરી છે. અને અમે લોકો પણ એ દિવસો દરમિયાન પૂરની પરિસ્થિતિમાં લોકોની વચ્ચે હતા અને વિસ્તારોમાં પણ ફર્યા છીએ અને બધી કામગીરી કોર્પોરેશનની રીતે જે પરંપરા મુજબ કરવામાં આવી છે, કારણ કે વડોદરાએ જે આ પૂરની પરિસ્થિતિનો સામનો કર્યો છે, આવું ભૂતકાળમાં પણ આપણે પૂરની પરિસ્થિતિનો સામનો કર્યો છે અને તે વખતે પણ જેવી રીતે આપણે લોકોની વચ્ચે રહેતા હતા અને જે પણ અત્યારે જેવી રીતે સર્વે કરવાનું ચાલી રહ્યું છે કે જે પૂરગ્રસ્ત વિસ્તાર છે એ વિસ્તારોમાં જ્યાં કોઈ અત્યાર સુધીમાં કોઈ સહાય પહોંચી છે કે નહીં, કે શું હતું, કેટલું પાણીમાં હતું, આ તે એ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા જઈ જઈ અને વિસ્તારનું જે કાઉન્સિલરશ્રીઓ દ્વારા જે લિસ્ટ નેતાશ્રીને જમા કરાવવામાં આવ્યું છે ત્યાં જઈ જઈ અને પૂછી અને કારણ કે એ જે પણ અસરગ્રસ્ત વિસ્તાર છે એના લિસ્ટને ફાઇનલ કરવાની કામગીરી પણ અત્યારે કોર્પોરેશન દ્વારા ચાલી રહી છે. એટલે પૂર પછી પણ સ્વચ્છતા જુઓ તો તમે સ્વચ્છતાની દિશામાં પણ સતત આગ્રહ રાખી અને સ્વચ્છતા કરવામાં આવી છે. એમાં હોમ મિનિસ્ટર સાહેબ પણ પોતે આખી રાત વડોદરા શહેરના અલગ અલગ ચારે ચાર ઝોનમાં એમને વિઝિટ પણ કરી અને સફાઈની કામગીરી આપણે દિવસે જે બીટ નક્કી હોય છે તે તો થાય પણ રાત્રે પણ થાય, જેથી કરીને આટલા પૂરની પરિસ્થિતિ પછી વડોદરા શહેરમાં કોઈ કોઈ રોગચાળો ન ફેલાઈ જાય એના માટેની કાળજી રાખતા આ કામગીરી પણ સ્વચ્છતાની કરવામાં આવી છે.
બેન, વિશેષ સભા બોલાવાશે કે નહીં બોલાવે, જે માંગ છે એ પ્રમાણે?
અત્યારે વડોદરા મહાનગરપાલિકાની જે પરંપરા રહી છે જેમાં જે કોર્પોરેશનની સભાનું જે ડિક્લેરેશન થતું હોય છે અને એ પ્રમાણે સભા થતી હોય છે, આગામી સભા જે તારીખે થવાની હશે એ પ્રમાણે અને અધિકારી શ્રી, સેક્રેટરી શ્રી સાથે વાતચીત કરી લઈશું, કારણ કે મને આપશ્રીએ કીધું ત્યારે આવી કોઈક વાત બની છે કે કોઈ અમારા કાઉન્સિલર શ્રી દ્વારા આવી કોઈક રજૂઆત કરવામાં આવી છે તેવું મને આપ મીડિયાના દ્વારા જ્યારે કહેવામાં આવ્યું ત્યારે મને આ વાતની માહિતી આપ દ્વારા જ કહેવામાં આવી છે. છતાં હું સેક્રેટરી શ્રી જોડે પણ વાત કરી લઈશ અને માહિતી મંગાવું છું શું વિષય છે તે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.